કર્મભૂમિથી જન્મભૂમિ સુધી પહોંચી હતી દિવાળીની ઉજાસ. આ વર્ષે સુરત જીઆરપી પોલીસ માટે ફરજ માત્ર સુરક્ષા સુધી સીમિત નથી રહી. આ વર્ષે કાયમી ફરજ સાથે એમણે નિભાવી લાગણી સહિતની ફરજ. આ જ લાગણીને સમજતા સુરત જીઆરપી પોલીસે હોમગાર્ડ, એસઆરપી, આરપીએફ અને ફ્રેન્ડ ઓફ પોલીસનો ઉપયોગ કરી આ દિવાળીએ કોઈ પણ વ્યક્તિ પોતાના વતન જવાથી વંચિત નહીં રહે એવો સંકલ્પ લીધો. દિવાળી સમયે ઔદ્યોગિક શહેરોથી વતન જવા લાખો લોકો નીકળે છે, જેથી મુસાફરીમાં અનેક બાધાઓ આવે છે અને બમણી સમસ્યાઓ ઊભી થાય છે. આ વિપદાને સચોટ રીતે હલ કરવા જીઆરપી પોલીસે પ્રી પ્લાનિંગ કરી સુરતથી મોટી સંખ્યામાં ઉત્તર ભારત તરફ સ્પેશિયલ ટ્રેનો દોડાવવા રેલવે તંત્રને વિનંતી કરી હતી. આ આયોજન હેઠળ લાખો શ્રમિકો, દૈનિક વેતનદારો અને ટેક્સટાઇલ ઉદ્યોગના કામદારોને પોતાના વતન પહોંચાડવામાં સહાય મળી. આ સમગ્ર આયોજનનું નેતૃત્વ પશ્ચિમ રેલવે વડોદરાના એસપી શ્રી અભય સોની તેમજ ડીવાયએસપી ડીએચ ગૌર દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું, જ્યાં અધિકારીઓ દિવસ રાત ફરજ પર રહી થાક્યા વિના કાર્યરત રહ્યા અને દરેક મુસાફર પોતાના વતન શાંતિથી પહોંચી શકે તે માટે દરજ્જેદાર વ્યવસ્થા ઊભી કરી. સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે એક્સ્ટ્રા પોલીસ ફોર્સ તૈનાત કરવામાં આવી હતી અને સાથે જ મહિલા પોલીસ તથા શી ટીમ પણ સતત સ્ત્રી મુસાફરોને કોઈ અગવડ ન પડે તેની 24/7 કાળજી રાખતી હતી. આમ કુલ 600 કરતાં વધુ પોલીસ કર્મચારીઓએ ઊભા પગે દિવસ રાત ડ્યુટીથી વધુ સહયોગ આપી દેશની સેવા કરી હતી. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સતત સક્રિય રાખી પાર્કિંગ એરિયા, પ્લેટફોર્મ એરિયા અને તમામ પેસેન્જરોના સામાનની કડક તપાસ થકી દરેક મુસાફરીને નિરાપદ બનાવાઈ હતી. વિકલાંગ અને વૃદ્ધ મુસાફરો માટે પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી તેઓ સહજતાથી અને સુરક્ષિત રીતે પોતાના વતન પહોંચી શકે. આ વર્ષે સુરતમાંથી 6થી 7 લાખ લોકો પોતાના વતન ગયા. ઉધના વિસ્તારથી 2થી 3 લાખ, વડોદરાથી 2 લાખ લોકો, વાપીથી આશરે 1થી 1.5 લાખ, વલસાડ અને નવસારીથી 1થી 1.5 લાખ તથા ભરૂચ અને અંકલેશ્વરમાંથી 1 લાખથી વધુ મુસાફરો પોતાના વતન સલામત રીતે પહોંચાડવામાં આવ્યા હતા. જીઆરપી પોલીસે મેગાફોન અને લાઉડસ્પીકર મારફતે સતત આવતી જતી ટ્રેનો વિશે માહિતી અને જાહેર સૂચનાઓ આપી ઉત્તમ નેતૃત્વ કર્યું હતું, જેથી કોઈ ભાગદોડ, ઈજા કે જાનહાનિ નિવારવામાં આવેલ હતી. આ રીતે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો સુરત, ઉધના, વાપી, વલસાડ, ભરૂચ, અંકલેશ્વર, વડોદરા જેવા ઔદ્યોગિક નગરો, એટલે કે તેમની કર્મભૂમિથી પોતાની જન્મભૂમિ તરફ હેમખેમ રવાના થયા.
આ ફક્ત બંદોબસ્ત નહોતો, આ હતો જીઆરપી ટીમ એટલે કે ગુજરાત પોલીસનું એક સંકલ્પ, દરેક ઘર સુધી દિવાળીની ઉજાસ પહોંચાડવાનો દ્રઢ સંકલ્પ.